અ, આજે છોતેરમાં પ્રજાસત્તાક દિનની ઉજવણી અ, રાણપુર તાલુકા કક્ષાની અણિયાળી કસ્બાતી ગામે રાખેલ હતી. અ, આ ઉજવણી કાર્યક્રમમાં અ, ખૂબ જ બહોળી પ્રમાણમાં અ, લોકો હાજર રહ્યા હતા અને આ કાર્યક્રમ અ, સફળ બનાવવા માટે અ, સરપંચશ્રીએ ખૂબ જ મહેનત કરી, ટીડીઓ સાહેબ, અ, મામલતદાર ઓફિસ ટીમ, અ, તમામ અધિકારીઓએ મહેનત ઉઠાવી અને કાર્યક્રમ સફળ બનાવવામાં અ, ભાગ લીધો. તેમજ અ, અ, તાલુકા કક્ષાનો કાર્યક્રમ ખૂબ જ સારી રીતે ઉજવાયો. તેમાં અ, અ, શિક્ષણ વિભાગ દ્વારા સરસ મજાની કૃતિ અ, અ, યોજી અને લોકોને મનોરંજન અ, અ, પૂરું પાડ્યું. તેમજ દેશભક્તિના રંગે રંગાઈને આ આખો કાર્યક્રમ અ, સરસ રીતે ઉજવવામાં આવ્યો.
इसके वास्ते निसार है मेरा तन।
વચ્ચે આવી ગયો ને.
બાર વાગે.